સુરત કડોદરા જીઆઈડીસી પોલીસ મથક ખાતે દોડી ગયા હતા ગામના અલગ અલગ સીસીટીવી ફૂટેજના પૂછપરછ હાથ ધરી છે પિસ્તાલીસ વર્ષનો નરાધમ બાળકીને અડધો કિમી દૂર પોતાની રૂમમાં લઈ ગયો હતો ત્યાં પોતાની કાળી હતી થોડા દિવસે બજારમાં ફરી રહેલા હવસના વરુને લઈને હવે વાલીઓ પણ ભયમાં મુકાયા છે પોલીસ કડક કાર્યવાહી કરે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે હાલ તો સ્થાનિકો પોતાના ઘરની બહાર પોતાના બાળકોને રમતા મૂકવા પણ ડરી રહ્યા છે જી સર ગઈ તારીખ ઓગણીસો એક પચીસના રોજ વડોદરા જે પોલ્યુશન વિસ્તારમાં એક સાડા ચાર વર્ષની બાળકીને તેની નજીકમાં જ રહેતો એક વ્યક્તિ જેનું નામ રાજુભાઈ સિરસાટ નાય પોતાની સાથે લઈ જઈ અને તે વ્યક્તિને જે તે વ્યક્તિએ આ જે બાળકી છે એના ગુપ્ત ભાગમાં પોતાની આંગળી નાખીને ગુનો કરે જે બાબતે બાળકીની માતા દ્વારા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા તાત્કાલિક પોક્ષો વિથ રેપની ફરિયાદ દાખલ કરવામાં આવેલ જે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ સુરત રેન્જ આઈજી સાહેબ શ્રી તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતે જોલસર સાહેબનાઓ દ્વારા આ ગુનામાં જે આરોપી છે એને તાત્કાલિક અટક કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ જે આધારે બારડોલી ડિવિઝનના ડીવાયએસપી શ્રી એચ એલ રાઠોડ સાહેબની અધ્યક્ષસ્થાનમાં એલસીબી એસઓજી પેરોલ તથા વડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને સીસીટીવી અને અન્ય હ્યુમન સોર્સિસના માધ્યમથી આ આરોપીને શોધી કાઢવા માટે જરૂરી પ્રયત્ન કરવામાં આવેલ જેમાં ગણતરીના કલાકોમાં સીસીટીવીની મદદથી આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીને લાવીને તેની પૂછપરછ કરવામાં આવેલ છે અત્યારે હાલ જે આ ગુનો છે એની તપાસ ચાલુ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી અત્યારે ચાલુ રાખવામાં આવેલ છે આરોપીનો કોઈ ગુનાઈ ઇતિહાસ છે આરોપીને અરેસ્ટ અટક કરવામાં આવેલ છે અત્યારે આરોપી મૂળ અહીંનો નથી મૂળ મહારાષ્ટ્રનો છે અને અહીંયા તો ઘણા ટાઈમથી એની બહેનની જોડે રહે છે એ બાબતે અત્યારે તપાસ ચાલુ છે એનો શું ઇતિહાસ છે આગળથી અગર તપાસમાં આવશે તો આપને જાણ કરવામાં આવશે આરોપી જે છે એ બાળકીનું જે જ્યાં રમતી હતી જ્યાં ઘર છે ત્યાંથી નજીકમાં જ એનું ઘર છે એટલે એ લગભગ સો બસો મીટરનું અંતર છે ત્યાં સુધી આ આરોપી એને લઈને ગયો હતો સર ભૂતકાળમાં પણ ત્રણ ચાર વર્ષ પહેલાં આવી હતી ત્યાં ડે કેર સેન્ટર ચાલુ થયેલા તો હાલમાં કોઈ ડે કેર સેન્ટર હા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ડે કેર સેન્ટર ચાલુ છે જે તાતે થિયામાં ચાલુ છે જે આવા જે બાળકો હોય છે કે જેમના માતા પિતા નોકરી કરતા હોય છે તેવા બાળકોનું ડે કેરમાં ધ્યાન જે લોકલ જે હોય છે એમના દ્વારા રાખવામાં આવતું હોય છે હાલ અત્યારે તપાસ ચાલુ છે આગળ કંઈ આવશે તો આપણે જાણ કરવામાં આવશે જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ